નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે આ વિડીયોની અંદર વાત કરવી છે આંબાના પાકની વાત કરવી છે. અને આમ તો આંબો અને કેરીનો જ્યારે નામ પડતા જ આપણા સૌના મોઢામાં પાણી આવી જાય, કારણ કે કહેવાય કે ખૂબ એક અગત્યનું ફળ, ફળોનો રાજા અને એ પાકની અંદર આવતી સમસ્યા બાગાયત ધારકો માટે ખાસ કરીને આ સમય ખૂબ અગત્યનો હોય છે. એટલે આંબાના પાકની અંદર હાલની જે સમસ્યા છે, આંબાની અંદર આવતો madhiyo, mango hopper, ઘેટા તમે તરીકે ઓળખતા હોય અથવા મધિયા તરીકે ઓળખતા હોય એવી આ જીવાત, અને એ જીવાતની સવિસ્તારથી આજે મારે વાત કરવી કેવી હોય, નુકસાન કેમ કરે, એટલે ઓળખ, નુકસાન અને સંકલિત નિયંત્રણ. ફક્ત નિયંત્રણ જ નહીં, દવા સિવાયના કયા કયા ઉપાયો હોઈ શકે એની મારે સવિસ્તારથી વાત કરવી છે. વિડીયો પૂરેપૂરો જોજો, સમજવાની કોશિશ કરશો અને ક્યાંય પણ પ્રશ્ન હોય તો સાથે મળી નિરાકરણ લાવવાના પ્રયત્નો પણ કરશું. આંબાનો madhiyo આમ તો આ મુખ્ય જીવાત કહેવાય અને આંબા ના ધારકો એટલે આંબાના બગીચા ધરાવતા ખેડૂત મિત્રો વર્ષોથી આ સમસ્યાનો સામનો કરે છે. મધિયાનું નામ પડે એટલે એના માટે ખૂબ દવાઓ પણ ઉપયોગ થાય અને એક એને સમય અનુકૂળ હોય છે. ખાસ કરીને ડિસેમ્બર, નવેમ્બર ડિસેમ્બર પછીના સમયગાળાની અંદર મોર આવવાની અવસ્થાએ આંબાની અંદર મધિયાનો એટેક પણ ખૂબ શરૂ થઈ જતો હોય અને ખેડૂત મિત્રો એના ડોઝ પણ શરૂ કરી દેતા હોય છે. પરંતુ મિત્રો, આ જીવાત આંબાની અંદર સૌથી વધારે નુકસાન કરવાવાળી જીવાત છે, આપણે સૌ જાણીએ છીએ. આ જીવાતના જે શરૂઆતમાં જેના બચ્ચા છે એ પાંખ વગરના હોય, આશા સફેદ રંગના નાના હોય. આ જીવાતની એક લાક્ષણિકતા એ છે, જે મિત્રો નથી ઓળખી શકતા એના માટે કહું છું કે એ ફાચર આકારની હોય, આમ તમે અડો તો ત્રાહી ભાગે. એટલે આ mango હોપરની એક અગત્યની લાક્ષણિકતા છે. ઘણી વખત ન ઓળખી શકતા હોય, તમને જે ક્યાંય મુશ્કેલી થતી હોય તો તમે એને અડશો એટલે ત્રાસી હાલશે, સીધી નહીં હાલે. તો આ એક એનું અગત્યનું લક્ષણ ઓળખ માટેનું મિત્રો કહી શકાય અને આ ટેવને લીધે આપણે એને સહેલાઈથી ઓળખી શકીએ. એનું જે પુખ્ત કીટક છે અને બચ્ચા છે એ કુમળા પાનની અંદર શરૂઆતના નીકળતા મોરમાંથી રસ લઈ અને ખાસ કરીને નુકસાન કરતા હોય અને એના લીધે મોર ચીમળાઈને ખરી પડવાનો પ્રશ્ન મધ્યાના લીધે પણ બનતો હોય છે. આ ઉપરાંત જ્યારે આ ખોરાક તરીકે madhiyo અને પુખ્ત છે અથવા એના બચ્ચા છે એ ખોરાક લે છે કુમળીમાંથી અથવા મોરમાંથી, તો એના શરીરમાંથી એક એના મળ ભાગે ચીકણું એક પ્રવાહી ઝરે છે અને ઘણી વખત આંબા નીચે બેઠા હોય તો એની અંદર મધ જેવું ચીકણું પ્રવાહી ટપકતું હોય. ઘણા વખત એને ખૂબ madhiyo આવે ત્યારે આ સમસ્યા થતી. બીજું, જ્યારે પાંદડા દૂરથી જોઈએ તો સળકાટ મારતા હોય, ચમકતા હોય અથવા પાનની ઉપર એક ચીકણું પ્રવાહી આવરણ થઈ ગયું હોય ને એની અંદર કાળી ફૂગ લાગી ગઈ હોય તો એ આ મધ્યાના હની ડ્યુ છે કે madhiyo એના શરીરમાંથી ખોરાક લીધા બાદ સિક્રેશન કરે, એ નીચેના પાન ઉપર પડે, પાનની સપાટી ઉપર બ્લેક શૂટી મોલ્ડ એટલે કાળી ફૂગનું ડેવલપમેન્ટ થાય અને એના લીધે જે પાંદડું હરિતકણ રહેલો છે પાંદડામાં લીલો કલર અને પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા ફોટોસિન્થેસિસ તે થવું જોઈએ ન થાય, એટલે આંબાના વૃદ્ધિ વિકાસમાં અસર પડે, એના ઉત્પાદનમાં પડે, મોરની અંદર અસર પડે. એટલા માટે આ મધ્યાની જે લાક્ષણિકતા અને નુકસાન છે એ ખૂબ અગત્યનું છે. એટલે મેં તમને જે આ વસ્તુ કીધી એ એના ખાસ નુકસાનના ભાગો છે.
અને આ જીવાતનો ઉપદ્રવ આમ જોઈએ તો આખા વર્ષ દરમિયાન ક્યાંક ને ક્યાંક થોડા ઘણા અંશે જોવા મળતો હોય, પરંતુ આંબા ફૂટવાની જ્યારે શરૂઆત થાય, કે ને કે આપણે કે આંબા ફૂટે અથવા એની અંદર ફ્લાવરિંગ શરૂ થાય એટલે ખાસ ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે આ મહિનાઓની અંદર એની અંદર વધારે વધારે ઉપદ્રવ ખાસ કરીને મિત્રો દેખાતો હોય ને એનું નુકસાન આપણને દેખાતું હોય છે. નિયંત્રણ કેમ કરવું, મહત્વનો અને અગત્યનો પ્રશ્ન આપ સર્વનો હશે કે નિયંત્રણની વાત કરો. આ તો બધું કદાચ આપણે ઓળખી લીધું, નુકસાની જાણી લીધું. મોટા ઝાડની અંદર જ્યારે જરૂર જણાય ત્યારે મિત્રો, જ્યારે આપણો ફાલ પૂરો થાય, હું દર વર્ષની વાત કરું છું, તો એના માટે ખાસ કરીને સુકાઈ ગયેલી અથવા જે કહેવાય કે નકામી ડાળીઓ છે એનું કટિંગ કરી અને ત્યાં બોડો પેસ્ટ લગાડીને આ ડાળીઓનો નાશ કરવો જોઈએ. કારણ કે કોઈ પણ જીવાત માટે તમે જેને અધકચરો ભાગ દેવો એટલે એ નુકસાન કરવાની ક્ષમતા વધતી જતી હોય. એટલે આંબાની ડાળીઓ, સુકાઈ ગયેલી ડાળીઓનું કટિંગ, પ્રુનિંગ વેડાઈ ગયા પછી એક ખાસ કરવાની કાળજી રાખજો, એટલે આવતા વર્ષોમાં આનું પ્રમાણ ઘટશે. બીજું, આના પુખ્ત કીટકો જે છે એ ખાસ કરીને ઝાડના થડ હોય, ઝાડના થડની સાઈડ હોય, એની ડાળીઓ હોય, એના ખાંચામાં ભરાઈને રહેતા હોય. એટલે એના માટે પણ મિત્રો આપણે દવાનો જ્યારે ડોઝ મારીએ છીએ તો ફક્ત આંબા ઉપર ન મારતા એના થળિયાને પલાળીએ, ડાળીઓને પણ પલાળીએ. ઘણા બધા મિત્રોને ટેવ હોય કે ઉપર સ્પ્રે આખો મારે, થળિયું કોરું રહી જતું હોય, જે કરતા હોય એના માટે મુબારક, પણ આ ક્યાંક ભૂલ થતી હોય તો એના માટે પણ એક ડોઝ મારવાની ખૂબ જરૂર છે. અને આના માટે ખાસ પહેલા ડોઝની અંદર હું ભલામણ કરી દઉં, કારણ કે મોર નીકળ્યો છે, મોરની અંદર ફ્લાવરિંગ છે, હજી મગ્યો બંધાણો નથી, કેરી તમારી નાની નથી બંધાણી, બોર જેવડી કે વટાણા જેવડી પણ નથી તે હજી મોર જ છે. અને મોર અવસ્થા એટલે એનું માટેનું પોલિનેશન થવાનો ખૂબ અગત્યનો સમય. મધમાખી આવતી હોય, પોલિનેશન કરતી હોય, પોલિનેશન થયા પછી જ એની અંદર કેરી આંબાની અંદર બંધાય, કારણ કે આંબાના પુષ્પ વિન્યાસની અંદર પોલિનેશન થવું, ક્રોસ પોલિનેશન થવું ખૂબ જરૂરી છે. એટલા માટે મધમાખી અથવા કીટકો દ્વારા પોલિનેશન થતું, એટલે કાળજી એક એ પણ રાખીએ કે ભરપૂર માત્રામાં જ્યારે મોર હોય તો ત્યારે કેવી પ્રકારની દવાઓ છાંટવી. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય કે કેમિકલો હેઝાર્ડિયસ, જે ખૂબ નુકસાનવાળા કેમિકલો ન છાંટતા, ખાસ એના માટે જૈવિક નિયંત્રકોનો ઉપયોગ કરીએ. અને પહેલી ભલામણ હું એની અંદર તમને કરી દઉં, એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ બજારની અંદર નીમ ઓઇલના સ્વરૂપે આ મળતી દવા જૈવિક જંતુનાશક છે, લીમડાયુક્ત દવા છે. એ જ્યારે તમારે ઉપયોગ કરવાનો થાય તો પંદર લીટરના પંપ પ્રમાણે હું અહીંયા માપ કહું છું, એ પચાસથી સાઠ એમએલ પંદર લીટરના પંપમાં નાખીને એનો છંટકાવ આપણે કરવાનો છે. મોટા ટાંકામાં જ્યારે સ્પ્રે કરતા હોય તો ત્રીસથી ચાલીસ ટકા પાણીનું પ્રમાણ જ્યારે વધી હજાર લીટરની વાત કરતા હોય તો એ પ્રમાણે ત્રીસ ચાલીસ ટકા દવાનો ડોઝ આપણે ઘટાડી દેવાનો, સાંદ્રતા ઘટાડવાની છે. પણ પંદર લીટરના પંપ ધારકોએ પચાસથી સાઠ એમએલ આ એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમનો સ્પ્રે એની અંદર ઉપયોગ કરીને સારી રીતે આ જીવાતને અટકાવી શકે. બીજી દવા beauveria બાઝિયાના નામની જૈવિક દવા છે, એ પંદર લીટર પંપની અંદર એંસી ગ્રામ લેખે ઉપયોગ કરી શકાય. એના સિવાય મેટારિઝમ એની સોપલી જે છે એ પંદર લીટર પંપની અંદર એંસી ગ્રામ લેખે ખાસ કરીને ઉપયોગ કરી શકાય. પરંતુ આ ત્રણેય જે વસ્તુની મેં વાત કરી એ જૈવિક નિયંત્રકો છે, અને જૈવિક નિયંત્રકો જ્યારે પણ તમારા પાકની અંદર ઉપયોગ મિત્રો કરો, સાંજના પાંચ વાગ્યા આજુબાજુ, ચાર પાંચ વાગે ટાઢા પોરે જ હંમેશા છાંટજો, ખૂબ સારા પરિણામો અને સારા નિયંત્રણો મળશે.
બીજું, જ્યારે પણ હા હાઈ ટેમ્પરેચરની અંદર, કારણ કે ઘણી વખત આપણે ટેવ એવું હોય કે સવારે નવ દસથી દવાનો ડોઝ શરૂ કર્યો, બપોરના ચાર પાંચ વાગ્યા સુધી છાંટતા હોય, એટલે બપોરની જે ટેમ્પરેચર અગિયારથી લઈને ત્રણ વાગ્યા સુધીનું હાઈ ટેમ્પરેચરની અંદર જ્યારે જૈવિક નિયંત્રકો તમે છાંટશો, beauveria, મેટારિઝિયમ, તો એ કામ નહીં કરે, રિઝલ્ટ નહીં આવે. તો કાળજી તમારે જૈવિક નિયંત્રકોનો જ ઉપયોગ પહેલો ડોઝમાં કરવાનો, કારણ કે મધમાખીને વધારવી અને એની અંદર જૈવિક નિયંત્રકો તરીકે આ ઉપયોગ કરવો હોય તો સાંજના સમયે કરવો. બીજું, આ સમયે મિત્રો આપણે આ પ્રકારની જીવાતોના નિયંત્રણ માટે ખાસ કરીને પ્રાકૃતિક ઉપાયોની અંદર નિમાસ્ત્ર, દસપર્ણી અર્ક, અગ્નિઅસ્ત્ર, આ અસ્ત્રોનો પણ ઉપયોગ કરી અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો એના દ્વારા પણ મધિયાને સારી રીતે ખૂબ અટકાવી શકે. એના સિવાય ખાસ કરીને દૂધ, ગોળ, ગૌમૂત્ર આ કોમ્બિનેશનનો ઉપયોગ કરીને પણ એ સમયે તમે કરશો તો ફ્લાવરિંગની અંદર મધમાખીની સંખ્યા વધશે અને ગૌમૂત્ર દ્વારા સામાન્ય રીતે જીવાતોનું નિયંત્રણ પણ થશે, એટલે થ્રિપ્સ અને મધિયા જેવી જીવાતો પણ નિયંત્રણ થશે. પરંતુ ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય કે ખૂબ હેવી એટેક, દવા છાંટવી પડે એમ જ છે, તો એના માટે ખાસ કરીને મેં કીધું નવી કુંપણ અને મોર આવવાની શરૂઆત થાય ત્યારે જ્યારે જીવાતોનું એક ઈટીએલ લેવલ જેને કહીએ કે શમ્ય માત્ર જીવાતોની ક્રોસ થતી હોય એ સમયે આંબાના ઝાડની અંદર સ્પ્રે કરવા માટે ખાસ કરીને ઇમિડાક્લોપિડ સત્તર પોઈન્ટ આઠ એસએલના સ્વરૂપે બજારની અંદર મળતી હોય, અથવા થાયોમિથોક્ઝામ, એસિટામાપ્રિડ અથવા કોમ્બિનેશન ઇમિડા પ્લસ ફિપ્રોનિલ, આ પ્રકારની દવાઓનો ઉપયોગ મિત્રો આપણે એની અંદર ખાસ કરીને કરી શકીએ. પણ અહીંયા મારે ખાસ એક વિનંતી છે, જો જીવાતનો વધુ પડતો ઉપદ્રવ હોય, એની જરૂરિયાત ખાસ કરીને એકથી બે છંટકાવની અંદર જ કરવાની હોય, તો એ સમયે કાળજી એ પણ લઈ કે જે સિન્થેટિક પાયરેથોઇડ પ્રકારની દવાઓ છે, ખાસ કરીને સાયપરમેથ્રિન છે અથવા તો ફેનવાલરેટ છે, આ સિન્થેટિક પાયરેથોઇડ દવાનું છંટકાવ જ્યારે પણ કરવો હોય ત્યારે એક કાળજી એ રાખજો કે એનું પ્રમાણ જાળવવું ખૂબ જરૂરી છે. અને જો આ દવાનું પ્રમાણ વધી જાય તો મગિયા બંધાવાની પ્રક્રિયામાં પણ વિક્ષેપ પાડે, એટલે નુકસાન કરે છે. એટલે સાયપરમેથ્રિન કે ફેનવાલેટ જેવી સિન્થેટિક પાયરેથોઇડ દવાઓનો ખૂબ કાળજીપૂર્વક ઉપયોગ કરવો. અને તમને એવું લાગે કે હેવી એટેક છે તો જ એ દવાઓનો ઉપયોગ કરવાનો થાય. બાકી મેં કીધું જૈવિક નિયંત્રકો, પ્રાકૃતિક ઉપાયો, ત્યારબાદ સામાન્ય કેમિકલોનો ઉપયોગ કરી અને આંબાની અંદર આ મધિયાને સારામાં સારી રીતે કંટ્રોલ કરી. મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો તો ખાલી પ્રાકૃતિક પદ્ધતિઓથી એનું નિયંત્રણ કરે છે. કચ્છની અંદર વેલજીભાઈ ભુડિયા, કદાચ ઘણા બધા મિત્રોએ એને નામ પણ સાંભળ્યું છે ને એને ઓળખતા પણ હશે. થોડાક દિવસો પર પહેલાં મારે ટેલિફોનિક વાતચીત થઈ, એ આની અંદર ખાસ કરીને મધિયા માટેની એક જૈવિક નિયંત્રક તરીકેની દવાઓ બનાવી અને એનો ઉપયોગ કરીને ખૂબ સારું નિયંત્રણ મેળવે છે અને ઘણી બધી માહિતીઓ પણ આપતા હોય છે. તો એના પણ આ આ ઉપાયોનો આપણે મિત્રો ઉપયોગ કરી શકીએ. એક પ્રેક્ટિકલ ખેડૂતની જે અનુભવો છે એ પણ તમે અને તમારા જે પણ અનુભવો પ્રાકૃતિક ખેતીની અંદર રહેલા છે તો લાંબા સમય સુધી ઝાડને સાચવવા માટે કેમિકલોના રેસિડ્યુ એટલે કે ખૂબ નુકસાનકારક કેમિકલના રેસિડ્યુ ઘટાડવા માટે આ પ્રકારની પદ્ધતિઓનો ઉપયોગ કરીને સારું નિયંત્રણ મિત્રો આપણે ચોક્કસથી મેળવી શકીએ. તો આ ખાસ વાત હતી આંબાની અંદર આવતો madhiyo, એની ઓળખ, નુકસાન અને સંકલિત નિયંત્રણ. મિત્રો, મને લાગે આ વાત તમારા માટે ઉપયોગી થશે. આમાંથી બને ત્યાં સુધી ટ્રાય કરીએ, સસ્તી, સારી અને ટકાઉ ખેતીની પદ્ધતિઓને આગળ લઈ જઈએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું એક નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.